મોરબીમાં કેબલ દુર્ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં ઓરેવા વતી એકાઉન્ટન્ટે સોગંદનામું કર્યું છે, જેમાં વધારાને વળતરની માંગણી સામે ઓરેવા કંપનીએ વળતર આપવાનો ઇનકાર કર્યો. ગુજરાત હાઈકોર્ટમાં કરાયેલો સોગંદનામા ઓરેવા દ્વારા અત્યાર સુધી રૂપિયા 16 કરોડનું ચૂકવણું ઉપરાંત વાર્ષિક 1 કરોડનો ખર્ચ આવતો હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. ગત સુનાવણી દરમિયાન પીડિતોએ પ્રતિ મૃતક 2 કરોડ અને ઘાયલોને 50 લાખ આપવા માંગ કરી હતી. અગાઉ મળેલા વળતરને હાઈકોર્ટે વચગાળાનું વળતર ગણાવ્યું હતું. તો ગત સુનાવણી દરમિયાન પીડિતોએ પ્રતિ મૃતક 2 કરોડ અને ઘાયલોને 50 લાખ આપવાની માંગ કરી હતી. અગાઉ મળેલા વળતરને હાઈકોર્ટે વચગાળાનું વળતર ગણાવ્યું હતું. તો ગુજરાત હાઈકોર્ટમાં કરાયેલા સોગંદનામામાં ઓરેવા દ્વારા અત્યાર સુધી રૂપિયા 16 કરોડનું ચૂકવણું ઉપરાંત વાર્ષિક 1 કરોડનો ખર્ચ આવતો હોવાની પણ રજૂઆત કરવામાં આવી. મોરબીમાં કેબલ દુર્ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટમાં ઓરેવા વતી એકાઉન્ટન્ટે સોગંદનામું કર્યું છે, જેમાં વધારાના વળતરની માંગણી સામે ઓરેવા કંપનીએ વળતર આપવાનો ઇનકાર કરી દીધો છે. તો ગુજરાત હાઈકોર્ટમાં કરાયેલા સોગંદનામામાં ઓરેવા દ્વારા અત્યાર સુધી રૂપિયા 16 કરોડનું ચૂકવણું ઉપરાંત વાર્ષિક 1 કરોડનો ખર્ચ આવતો હોવાની પણ રજૂઆત કરાઈ હતી.